ઉત્તર ગુજરાતમાં વાલમ ગામે શ્રી સુલેશ્વરી માતાજીનું ખૂબ જ પ્રાચીન એકાંડી મંદિર આવેલું છે. આ મંદિર અગિયારમા કે બારમા સૈકામાં સોલંકી કાળમાં બંધાયું છે. આ મંદિર વસઈ ડાભલાના પાળેશ્વર મહાદેવના મંદિરને મળતું આવે છે. મંદિરમાં બિરાજમાન શ્રી સુલેશ્વરી માતાજીની મૂર્તિ બહુ જ પુરાણી જણાતી નથી, પણ મૂર્તિનું શિલ્પ ખૂબ જ સુંદર છે. વિશાળ ધર્મશાળા અને ચારે બાજુ કોટ વચ્ચે ભવ્ય મંદિર આવેલું છે. મંદિરના સભામંડપને ચારે બાજુથી કક્ષાસન ને ઉપલે ભાગેથી કડાઉ ઈંટોના ચણતર દ્વારા ગૂઢ મંડપ જેવો બનાવેલ છે. ગર્ભગૃહની આગળ આવેલા અંધ ચોકી પાસે ઊભા રહીને માતાજીના દર્શન કરવાનો એક પ્રકારનો લહાવો છે. સભામંડપમાં અર્ધસ્તંભો ઉપર ગ્રાસમુખના શિલ્પ સિવાય બીજું શિલ્પ દેખાતું નથી. મંડોવરની જંગા ઉપર જંગા ઉપરના ઉત્તર દક્ષિણના ગવાક્ષમાં પાર્વતીજી તથા વૈષ્ણવીની મૂર્તિઓ છે, જ્યારે પાછલા ગવાક્ષમાં બ્રહ્માણીજીની મૂર્તિ છે. આ મંદિરની સાચવણી ખૂબ જ સારી રીતે થયેલ છે. તેમજ આ મંદિર સાથે આખાય ગામની ખૂબ જ આસ્થા જોડાયેલ છે.